હેલો, તમામ હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. આજે આપણે સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નારી રત્ન ભક્તોમાં વાકિયા ગામના રાજબાઈનું આખ્યાન સાંભળીશું કે જે રાજબાઈ એ જ્યારે પોતાના પંચ ભૌતિક દેહનો ત્યાગ કર્યો ત્યારે એમના શરીરના શબને સ્પર્શતા અગ્નિદેવ પણ ડરતા હતા કે જો રખીને સતીના શબને સ્પર્શે તો સતી શાપ આપશે. તો આવા મહાન બ્રહ્મચારી વાકિયા ગામના રાજબાઈનું આખ્યાન સાંભળીએ. વાકિયા ગામના દરબારગઢમાં 10-12 વર્ષની દીકરી રાજબાઈ રમી રહી છે. રમે છે પણ ઢીંગલી કે ઢીંગલા કે પાંચિકાથી નહીં, પણ મહારાજની મૂર્તિથી. મૂર્તિને નવડાવે છે, શણગાર ધરાવે છે, ભાવથી જમાડે છે અને જમાડતા જમાડતા મહારાજની સાથે વાતોએ વળગે છે. જમોને મહારાજ, કેમ નથી જમતા? ભૂખ નથી લાગી? અમારા હાથનું ભોજન નથી ભાવતું? કંઈક બોલો તો ખરા, મૂંગા કેમ થઈ ગયા છો? સાંભળ્યું છે કે ગઢપુરમાં જીવુબા કે લાડુબા માસી દૂધ પીવડાવે છે, ત્યારે તો મોઢે કટોરો માંડીને પીવ જાઓ છો, તો શું અમારાથી રિસાયો છો? દીકરી વાતે વળગી છે, કંઈક કાલાવાલા કરે છે, મૂર્તિની ગાલે ટાપલી મારે છે, પ્રેમથી પ્રાર્થના કરે તો પણ પ્રભુ કંઈ બોલતા નથી, એટલે પોતે રિસાઈ જવાનો ઢોંગ કરે છે. તો જાઓ, આજથી અમારે તમારી સાથે કેટા, આજથી અબોલા. રાજબાઈની પાછળ એમના માં આવીને ક્યારના ઊભા છે, પણ રાજબાઈને આ વાતનો બિલકુલ ખ્યાલ નથી. એ તો મીરાબાઈની પેઠે પ્રેમ દીવાની થઈ મહારાજની મૂર્તિને મનાવી રહ્યા છે. આ ઘેલી દીકરીને જોઈને માને એમ થાય છે કે દીકરી આમને આમ ક્યાંક ગાંડી ન થઈ જાય. રાજુ, એ રાજુ, માએ સાથ કર્યો, પણ કોણ સાંભળે? રાજુ તો ભાવ સમાધિમાં ડૂબી ગઈ છે. રાજુ, માએ ફરીથી મોટેથી સાથ કર્યો. હા, શું કામ છે? રાજબાએ હોકારો દીધો. જો બેટા રાજુ, તું આમને આમ કેટલોક વખત સિંહાસન સામે બેસી રહીશ? આમ ગાંડા ક્યાં સુધી કાઢ્યા કરીશ? ગાંડી મૂર્તિ તે કઈ બોલતી હશે? રાજુ કહે છે કે માં કેમ ન બોલે? માસીબા સાથે બોલે અને મારી સાથે કેમ ન બોલે? જો બેટા, માસીની એ વાત પડતી મેલ અને મારી વાત સાંભળ, તને કઈ ખબર છે? ના, શેની ખબરમાં? રાજુએ પૂછ્યું. માએ હેતથી માથે હાથ ફેરવીને કહ્યું કે બેટા, જો આજ તારી ચૂંદડી આવી છે. ચૂંદડીનું તો નામ જ પડતા રાજબાઈએ છણકો કર્યો અને બોલી ઉઠ્યા, માં, બળી મારી ચૂંદડી, મારે તો ચૂંદડી આવશે મહારાજની, કોઈ દિવસ ન મરે એવા વરની, મરી જાય એવાની નહીં. રાજબાઈના મુખમાંથી શબ્દો નીકળ્યા ન નીકળ્યા હતા તો આશ્ચર્ય થયું. સસરા પક્ષ તરફથી આવેલી ને પટારા ઉપર મૂકેલી નવી નકોર ચૂંદડી ભડભડ કરતા સળગી ગઈ. રાજબાઈની માં તો આભા બનીને આ દ્રશ્ય જોઈ જ રહ્યા. રાજબાઈ નાનપણથી જ આ રીતે મહારાજના અનન્ય ભક્ત હતા. હવે રાજબાઈ ધીમે ધીમે મોટા થયા. એક દિવસ રાજબાઈની માએ કહ્યું, બેટા રાજુ, હવે તારા લગ્ન થવાના છે. રાજબાઈએ કહ્યું કે માં, મારે પરણવું નથી. મારે તો માસી લાડુબા અને જીવુબાની પેઠે સાંખ્યયોગ લઈને મહારાજનું ભજન કરવું છે. બેટા, એવું બોલમાં, જીવુબા તો જીવુબા છે, આપણાથી એમ ન રહેવાય. માં દીકરીને સમજાવવા બેઠા. કેમ ન રહેવાય માં? એમનાથી રહેવાય તો મારાથી કેમ ન રહેવાય? દીકરીએ સામો સવાલ કર્યો. બેટા, હજુ તારી ઉંમર નાની છે, સંસારની માયા છૂટવી સહેલી નથી. સમજ્યા વગર સંસાર છોડનાર અંતે હેરાન થાય છે અને ગૃહસ્થાશ્રમમાં રહીને પણ ક્યાં ભગવાન નથી ભજાતા. રાજબાઈ કહે કે માં, હું સમજીને જ સંસાર છોડી રહી છું. મારે પરણવું તો છે જ, પણ કોઈ દિવસ મરે નહીં તેવા ધણી સાથે પરણવું છે. માં, જો તારે મને સુખી કરવી હોય તો મને મરી જાય એવા વર સાથે પરણાવવાની વાત છોડી દે. પણ મા બાપ અને કુટુંબીજનોએ આ રાજબાઈની સાચી લગ્નીને ઉંમરનો આવેગ માન્યો. પરણીને સાસરે ગયા પછી દીકરી બધી રઢ મેલી દેશે અને ડાય થઈ જશે એ વાત એમ માની લગ્ન લઈ લીધા. વાજતે ગાજતે માંડવા રોપાયા અને જાન માંડવે આવી. જેમ જેમ લગ્નનો સમય નજીક આવતો ગયો તેમ તેમ રાજબાઈની વેદના તો વધવા લાગી. એ બેચેન રહેવા લાગ્યા. ખાવા પીવામાંથી તો મન જ ઉઠી ગયું. બહેનપણીઓ સાથે વાતો કરે પણ મન તો ક્યાંય ખોવાયેલું રહે. અખંડ મહારાજનું સ્મરણ કર્યા કરે અને પ્રાર્થના કરે કે હે મહારાજ, મારા વ્રતની લાજ રાખજો. વરને તોરણે પધારવાની તૈયારી થઈ એટલે સખીઓએ રાજબાઈને કહ્યું કે હવે ઉઠો, શણગાર સજો, આવો સુખનો દાડો આવ્યો અને હજુ ઉદાસ ક્યાં સુધી રહેશો? વાત સાંભળતા રાજબાઈને આંચકો લાગ્યો. સંસારમાં ડૂબેલી સખીઓને કેમ ખબર પડે કે સખીઓ જેમાં સુખ માને છે તેમાં તો રાજબાઈને ઉકરડાનો ઢગલો દેખાય છે. એમની તો અખંડ આનંદના ખજાનાની કૂચી હાથમાં આવી ગઈ છે. કોઈ પુરુષનો સ્પર્શ સુધા નહીં કરવાની પ્રતિજ્ઞા લઈને બેઠેલા રાજબાઈ હવે મૂર્છિત થઈ ગયા. શરીર જડ બની ગયું. ઘરમાં હાહાકાર મચી ગયો. માં દોડીને આવ્યા અને પવન નાખ્યો, પાણી છાંટ્યું, પણ મૂર્છા ન ઉતરે. આ મૂર્છા થોડી હતી, આ તો ભાવ સમાધિ હતી. મોટા મોટા ઋષિઓને જે સ્થિતિ નથી મળતી તે સ્થિતિ મહારાજની કૃપાથી રાજબાઈને સહેજે સિદ્ધ થઈ ગઈ હતી.
મંડપમાં મુહૂર્ત વીતતું ગયું. રાજબાઈની મૂર્છા ઉતરતી નથી. મા બાપની ચિંતા વધતી જાય છે. આખરે અતિ ખાનગી રીતે મુહૂર્ત સાચવી લેવાનો નિર્ણય લેવાયો. રાજબાઈને બદલે કોઈ ભળતી દાસીની જ શણગારી માંડવામાં બેસાડી દીધી. કોઈને ગંધ સરખી પણ ન આવવા દીધી. લગ્નનો વિધિ તો જેમ તેમ પૂરો થઈ ગયો. રાજબાઈની મૂર્છા ઉતરી. જાને વિદાય લેવાની તૈયારી કરી. માંડવામાં તો દાસીથી કામ પતી ગયું, પણ સાસરે જવામાં દાસી થોડી ચાલશે. મા બાપે કહ્યું કે દીકરી, હવે તો અમારી આબરૂનો સવાલ છે, તારે સાસરે તો જવું જ પડશે. આ રીતે પરાણે મનાવી મા બાપે રાજબાઈને તૈયાર કર્યા. રાજબાઈ યંત્રવત શરીરે ગાડામાં તો બેઠા, પણ મન મહારાજની મૂર્તિનું અખંડ ચિંતન કરે છે. હે મહારાજ, કૃપા કરો, મને આમાંથી ઉગારો. મારો જન્મ તો મુક્તિ માટે છે અને હું તો વધારે ને વધારે બંધનમાં સપડાતી જાઉં છું. હે મહારાજ, મારી લાજ રાખો, મારા વ્રતને ખંડિત થવા દેશોમાં. મા બાપને તો આબરૂની પડી છે. હે મહારાજ, હવે તમારા સિવાય બીજું મારું કોણ છે? આમને આમ ભલોપાત કરતા રાજબાઈ સાસરે આવ્યા. અંદરના વૈરાગ્યનો દાવાનળ પ્રદીપ્ત થઈ ચૂકેલો છે. રાજબાઈ ઓરડામાં બેઠા છે. સરખી વયની સ્ત્રીઓએ સોળે શણગાર સજાવ્યા છે, પણ રાજબાઈને તો એ શણગારો ભારરૂપ લાગી રહ્યા છે. સાડીમાં કાળકોટડીની દિવાલોને ઘરેણામાં કાળોતર સાપ દેખાય છે. હાથમાં માળા લઈ રાજબાઈમાં ઓરડાની વચ્ચે બેસાઈ સંસારથી સર્વથા અલિપ્ત બનીને મહારાજની મૂર્તિને સંભાળે છે. મહારાજ, આગળ આપે અનેક ભક્તોની સહાય કરી છે, અણીની વખતે ઉગાર્યા છે. મને પણ ઉગારજો અને મારા વ્રતની જાળવજો. અંતર્યામી અવિનાશીએ રાજબાઈના આંતરનાદને સાંભળી લીધો અને આ બાજુ ઉમંગ ભર્યો એનો પતિ ઓરડામાં જાય છે ત્યાં તો રાજબાઈની જગ્યાએ વિકરાળ સિંહણને બેઠેલી જોઈ ઓય માડી એમ રાડ પાડી અને એ બહાર ભાગે છે. રાડ સાંભળી લોકો ભેગા થઈ ગયા. શું થયું, શું થયું? પણ વરરાજો તો ધ્રુજતો હતો, એને બોલવાની હામ પણ ન હતી. બાપે પૂછ્યું, શું છે બેટા, કેમ આમ આકુળ વ્યાકુળ થઈ ગયો છે? દીકરાએ માંડ માંડ ઉત્તર વાળ્યો, અંદર તો સિંહણ છે. બાપા કહે, ગાંડો થામા, અંદર સિંહણ કેવી? તપાસ કરી તો બધાને રાજબાઈ દેખાય, પણ એના પતિને તો સિંહણ જ દેખાય છે. બાપા સમજાવે, જો તો ખરા ક્યાં સિંહણ છે? પણ આ યુવાને બધાને સંભળાવી દીધું, જે હોય તે, પણ મારે હવે અંદર નથી જવું. એ બાઈ આજથી મારે માટે બહેન અને મા અને દેવી સમાન છે. તમે એમ માનજો કે હું એની સાથે પરણ્યો જ નથી અને અહીંથી ઝટ વિદાય કરો. અંદર બેઠેલા રાજબાઈને નિરાંત થઈ. હાશ.
મહારાજ લાજ રાખવા માટે પહોંચ્યા તો ખરા હો, અણીને વખતે આપે મારી સાંભળી લીધી મહારાજ. સસરા પક્ષના કુટુંબીજનોએ કુતૂહલવશ અંદર પ્રવેશ કર્યો તો સર્વેને તેજના શેરડા દેખાયા અને મૂર્તિમાન દેવી બેઠા હોય એવા રાજબાઈના દર્શન થયા. સર્વેને થયું કે આ કોઈ સામાન્ય સ્ત્રી નથી પણ સતી લાગે છે. આપણે એને અહીં લાવ્યા એ જ ભૂલ કરી છે. બધાએ રાજબાઈને પ્રણામ કર્યા અને કહ્યું, તમે કોઈ મહાન ચમત્કારી છો, અમારાથી અપરાધ થયો હોય તો ક્ષમા કરો. દીકરીની માએ રાજબાઈને કહ્યું કે રાજબાઈ, જુઓ, અમારા દીકરાએ તો હવે તમને મા, બેન અને દેવી માન્યા છે. ગરાસિયાના દીકરાના પ્રાણ જાય પણ વચન ન જાય, માટે બોલો, હવે તમારો શું વિચાર છે? રાજબાઈ કહે કે જુઓ, મારે તો અખંડ બ્રહ્મચર્ય પાળીએ હવે ભગવાન ભજવા છે. મારા મા બાપે મને મારી ઈચ્છા વિરુદ્ધ પરણાવી છે. તમે વેલડું જોડાવો અને મને મારા રસ્તે જવા દો. વેલડું તો તૈયાર થયું. રાજબાઈ અંદર બેઠા. વેલડાવાલાએ વેલડું વાક્યાને માર્ગે વાળ્યું. ત્યારે રાજબાઈ કહે કે એ વીરા, વાક્યા નથી જવું, વેલડાને ગઢડાના માર્ગે વાળી લો. મારે હવે મા પાસે નથી જવું, પણ માસીબા પાસે રહીને મહારાજનું ભજન કરવું છે. મનમાં થયું કે મા મને નિરાંતે મહારાજનું ભજન નહીં કરવા દે. રાજબાઈ ગઢડા પધાર્યા. મહારાજના દર્શન કરતા રાજબાઈના અંતરમાં આનંદના ઓઘ ઉછળવા લાગ્યા અને મહારાજ પણ માયાતર છોડીને આવેલ આ મુક્તાત્મા પર અત્યંત રાજી થયા. પછી તો રાજબાઈ ગઢડામાં જ રહ્યા. એકાંતિક સંતના યોગ વગર એકાંતિક નથી થવાતું. રાજબાઈ ઉત્તમ એકાંતિક મુક્તબાઈઓ જે લાડુબા અને જીવુબા તેનો સમાગમ કરી મહાન એકાંતિક સ્થિતિને પામ્યા અને નિર્માણી ભાવે સેવા કરી બંને માસીઓની તથા મહારાજને સેવા ભક્તિથી વશ કર્યા. કહેવાય છે કે એક વખત રાજબાઈના સસરા પક્ષના અને પિયર પક્ષના બંને મળીને રાજબાઈના પતિને મનાવી મહારાજ પાસે લાવ્યા અને આગ્રહથી વિનંતી કરી કે હે મહારાજ, રાજબાઈને એકવાર સમજાવીને સાસરે મોકલો, લોકમાં અમારું બહુ ખોટું દેખાય છે. મહારાજે તો તે તરત જ સીધો રાજબાઈને આદેશ કર્યો કે રાજબાઈ, તમે સાસરે જાઓ. અચાનક જ આવો આદેશ મળતા રાજબાઈનું શરીર કપાયેલી વેલીની પેઠે પૃથ્વી પર ઢળી પડ્યું. શરીર વલોવા લાગ્યું. રૂવડે રૂવડે રુધિરના બિંદુઓ આવી ગયા. રાજબાઈના કુટુંબીજનો તો હતપ્રભ થઈ ગયા. મનમાં થયું કે ભારે થઈ, આના કરતા આવું ન કર્યું હોત તો સારું હતું. એમણે મહારાજને વિનંતી કરતા કહ્યું કે મહારાજ, આ તો ભારે થઈ, હવે કંઈક ઉપાય કરો. મહારાજ કહે કે જોયું નહીં, મારે તમને બતાવવું હતું કે આ આત્મા કે એનું ખોળિયું હવે તમારા ખપનું નથી. એ તો પોતાનું સર્વસ્વ સર્વેશ્વરને ચરણે સમર્પીને બેસી ગયા છે. પણ તમારે એટલે કે તમને સંસારી જીવોને નહીં સમજાય.
મૂર્છિત પડેલા રાજબાઈને કહ્યું કે હે રાજબાઈ, ઉઠો, હવે તમારે સાસરે નથી જવાનું, અમારે પાસે રહીને જ ભજન કરવાનું છે. આટલા શબ્દો રાજબાઈને કાને પડ્યા ત્યાં તો ચમત્કાર સર્જાયો. સુકાતી મોલાત પર જાણે અમૃતની વૃષ્ટિ થઈ. રાજબાઈના શરીરમાં ચેતનાનો સંસાર થયો. રાજબાઈની મૂર્છા ઉતરી ગઈ. તેઓ આળસ મરડી બેઠા થયા. મહારાજ કહે કે રાજબાઈ, બહુ વસમું લાગ્યું? ન લાગે મહારાજ, એક બાજુ સાસરે જવાની તમારી આજ્ઞા અને બીજું બાજુ મારું બ્રહ્મચર્ય વ્રત. મારી સ્થિતિ તો ઘંટીના બે પડ વચ્ચેના દાણા જેવી હતી. મહારાજ કહે, હવે તો સારું છે ને? હા મહારાજ, હવે તો તમે અહીં રહેવાનું કહ્યું છે એટલે સારું છે. કૃપાનાથ, કૃપા કરી હવે આવી આજ્ઞા ક્યારેય કરશો નહીં. મારે તો હવે એક જ વાત છે કે જો તુમ તોડો પિયા મેં નહીં તોડું, તોરી પ્રીત તોડી કૃષ્ણ કોણ સંગ જોડું. હાલર કી લકરી હરી મેરે હાલર કી લકરી, પકરી સો પકરી હરી મેરે હાલર કી લકરી. મહારાજ તો આ આત્માને સજાતીય પ્રીતવાળા બ્રહ્મરૂપ ભક્તને નિરખી જ રહ્યા. પછી તો રાજબાઈ ગઢડામાં જ રહ્યા અને અખંડ સેવા, ભજન અને સમાગમ કરી જિંદગી પસાર કરી. રાજબાઈને તીવ્ર વૈરાગ્ય હતો. પુરુષની ગંધ પણ ન હતી ગમતી. પુરુષની છાયામાં જો શરીર પડી જાય તો ઉપવાસ કરતા, પૃથ્વી પર પથારી કરી સૂઈ રહેતા, ધારણા, પારણા, ચાંદ્રાયણ આદિક વ્રત કરી શરીર કૃશ કરી અખંડ ભજન કર્યા કરતા હતા. પોતાના શરીર છોડવાનો સમય થયો એટલે રાજબાઈએ સર્વે સાંખ્યોગી બાઈઓને ભેળા કરી વાત કરી કે હવે ટૂંક સમયમાં મહારાજ મને તેડવા આવશે ને મારું શરીર છૂટી જશે. હે બહેનો, મારી ખાસ ભલામણ છે કે મારા આ શરીરને જ્યારથી હું સમજણી થઈ ત્યારથી પુરુષનો સ્પર્શ કરવા નથી દીધો. મારા મૃત્યુ પછી પણ મારો અગ્નિ સંસ્કાર વગેરે અંતિમ ક્રિયા દાદા ખાચર જ કરે, પણ બીજો કોઈ પુરુષ આ શરીરને સ્પર્શે નહીં, તેની કાળજી રાખજો. લ્યો, હવે મહારાજ પધાર્યા છે, મોડું થાય છે. સર્વેને છેલ્લા જય સ્વામિનારાયણ. આટલું બોલતા બોલતા તો રાજબાઈના શરીરમાંથી દિવ્ય તેજનો રાશિ પ્રગટ થયો. સામે એવા જ તેજ પુંજમાં બાઈને મહારાજના દર્શન થયા. અખંડ બ્રહ્મચર્ય વ્રતધારી રાજબાઈ પોતાના અખંડ વરની સેવામાં જોડાઈ ગયા. રાજબાઈનું શરીર હવે છૂટી ગયું. ઘેલાને કાંઠે રાજબાઈના શરીરનો અગ્નિ સંસ્કાર વિધિ થઈ રહ્યો છે. રાજબાઈની છેલ્લી ઈચ્છા પ્રમાણે પુરુષો સર્વે દૂર ઊભા છે. રાજબાઈના શરીરની ચિતા ઉપર ગોઠવી દાદા ખાચર ઘાસના પૂળામાં અગ્નિ મૂકી ચિતા પ્રગટાવવા પ્રયાસ કરે છે, પણ ચિતા પ્રગટતી નથી, અગ્નિ ઠરી જાય છે.
નથી વા કે નથી વરસાદ, છતાં ત્રણ ત્રણ વખત અગ્નિ ઓલવાઈ ગયો. દાદા ખાચર હવે મૂંઝવણમાં પડી ગયા. તુરંત એક માણસને બોલાવી ગોપાળાનંદ સ્વામી પાસે રવાના કર્યો. માણસે આવીને વાત કરી, સ્વામી, રાજબાઈના દેહને અગ્નિ લાગતો નથી, વારંવાર ઠરી જાય છે. દાદા ખાચર મૂંઝાયા છે. મહાન યોગીરાજ ગોપાળાનંદ સ્વામી પળવારમાં ગંભીર બની આંખો મીચી ગયા. પછી મંદ મંદ હસીને બોલ્યા કે હે ભાઈ, અગ્નિ નહીં લાગે. આ તો સતીનું શરીર ખરું ને? અગ્નિદેવ ડરે છે, હું સતીના શબને સ્પર્શ કરીશ તો શાપ દેશે. પણ જાઓ, દાદાને કહીજો કે અગ્નિદેવને મારા વતી વિનંતી કરે કે સતી તો ગયા, આ તો પંચભૂતનું ખોખું પડ્યું છે, માટે એના સ્પર્શનો દોષ તમને નહીં લાગે. આ બાજુ દાદા ખાચર નિરાશ થઈને બેઠેલા છે. પેલા માણસે આવીને બધી વાત કરી. દાદા ખાચરે સ્વામીના કહેવા પ્રમાણે અગ્નિદેવને વિનંતી કરી. અગ્નિ મૂક્યો ત્યાં તો આશ્ચર્ય થયું. વારંવાર ઠરી જતા અગ્નિદેવે ચિતામાં પ્રવેશ કર્યો. ભડભડ અગ્નિ બળવા લાગ્યો. ચિતામાંથી ચંદનની સુવાસ ઉઠી અને આકાશમાંથી અક્ષરમુક્તોએ દિવ્ય પુષ્પોની વૃષ્ટિ કરી.